ડોક્ટર મિલન પટેલ મિલનભાઈ મહીસાગર નદીની અંદર જે બ્લેક સ્ટોન કાઢવામાં આવે છે ગળતેશ્વરથી રનિયા સુધીનો જે આખો પટ્ટો છે મહીસાગર નદીનો આ નદી એક વેન હોય છે એક જ જગ્યાથી પાણી જતું હોય નદી ગોર ચોકે હવે એ જગ્યાએ જ્યાં કંપનીઓને આખી છે પથરા તોડવા માટે એમના માલિકોએ રસ્તો પાડી દીધો છે નદીને ઓતરીના સામે સાઈડે જવાય એવા રસ્તા પાડી પાડીને બહુ ખરાબ કૃત્ય કરે હવે ચોમાસું નજીક છે આ ચોમાસાની અંદર ઇનકેસ પૂર આવ્યું એ રસ્તા પાડે તો સામેની સાઈડ ગામડા છે અને આ સાઈડે ગામડા બંને છે એ ગામડાની અંદર પાણીનો વ્યન વધી જશે તો સરકારે અને સરકારી અધિકારીઓએ ખરેખર દેખરેખ રાખવાને પણ સરકારી અધિકારી કોની નજરથી દેખરેખ નથી રાખતા એ જ ખબર નથી પડતી રોજનું અતિશય ખનન કરવામાં આવે ખનન કરે છે એનો એ વાત પણ ખનન કરીને ઘણા બધા ઊંડા ખાડા પાડી નાખવામાં આવે દાખલા તરીકે એક અઠવાડિયા પહેલાં જ આપણે જોઈ શકો છો કે વાસદ આગળ નદી હતી ત્યાં આગળ ખનન ત્યાં જે લોકો નાવા ગયા હતા ડૂબી ગયા કોના લીધે ડૂબ્યા હતા એ કંપનીઓના પથરા તોડ્યા એના લીધે ડૂબેલા અત્યારે અકલાચા છે રાણિયા છે જેસાપુરા છે કોટ છે મહીસાગર નદી છે ત્યાંથી રેતી કાઢવામાં આવે છે અતિશય પાયા પ્રમાણમાં ડમકીઓ મૂકીને પથ્થર પણ તોડવામાં આવે છે જે સરકારના નિયમ પ્રમાણે હોવું જોઈએ આટલા દસ ફૂટ કે પંદર ફૂટનું જ કામ થવું જોઈએ પછી એના સિવાય પણ અંદર એટલા બધા ઊંડા ધરા એંસી ફૂટ ઊંડા ધરા પાડીને ખુદકામ કરીને બહાર પથરા કાઢીને વેચે છે રેતી વેચે છે અને આમ જનતાનું કશું જોવામાં આવતું નથી આમ જનતા અતિશય દર્શની રહી હોય તો મહીસાગર નદી એક આસ્થાનું કેન્દ્ર છે તો આપણા દરેક ભક્તો ત્યાં નહવા જાય છે ત્યાં અગર કોઈપણ જાતનું બોર્ડ પણ મારવામાં નથી આવતું કે આ જગ્યાએ ઊંડો ધરો છે ત્યાં જવું નહીં આ જગ્યાએ નહવું કોઈ દેખરેખ નહીં અને જે લોકો ત્યાં નોકરીઓ કરે છે કંપનીઓના માલિકો છે જ્યાં પથ્થર તોડે એવા ત્યાં અતિશય દાદાગીરી કરે છે આમ ધમકી આપે કે ભાઈ મર્ડર કરી દઈશું મારી નાખીશું આટલી ખુલ્લી લુખી દાદાગીરી આમ જનતાને કરે છે બે પૈસા કમાવા માટે આમ જનતાનું જીવનનું કોઈ અસ્તિત્વ જ નથી જોખમ જ છે અતિ છે તો સરકારના બે હાથની વિનંતી છે કે ભૂપેન્દ્રભાઈ પટેલને કે તમે ખરેખર ગુજરાતના મુખ્યમંત્રી હોવ તો તમે ઠાસરા તાલુકાના રોનિયા પટ્ટાની અંદર આવો તમારી જોડે કોઈ સરકારી બાબુ નાવા માગતો હોય હું પોતે તમારી જોડે આવીશ અને હું તમને દરેક જગ્યાએ બતાવીશ વાસ્તવિકતા મહિસાગર નદીની અંદર કેટલા મોટા પાયા ઉપર ખનન કરેલું છે રસ્તાઓ પાડી પાડીને મહીસાગર નદીને વતરાવામાં આવેલું છે પાણી ડમ્ફરો છે ઓવરલોડ ડમ્ફર તો અતિશય ચાલે છે ડમ્ફરો તો એ રીતે ચલાવવામાં રાત્રે બાર વાગ્યા પછી અતિશય ડમ્ફરો ચાલુ થાય અને ઓવરલોડિંગથી જે એની કલ્પના પણ ના કરી શકાય અને સરકારી અધિકારીઓ રાત્રે ઊંઘી જાય છે અને આ ખનીજ માફિયાઓ જે છે રાત્રે મન ફાવે એમ ચાલુ કરી દે છે પણ આવતા જતા જે સાધનો છે નાના બાઈકો વાળા ગાડીઓ વાળા અતિશય ડીપર મારે છે ડીપર મારીને પાછા આપણે એમને ઊભા રાખે તો દમ મારે છે મારી ટોમી કાઢીને કે માથું ફાડી નાખીશું આટલી તો એમની લુખી દાદાગીરી હોય છે મહેન્દ્ર મહેન્દ્રભાઈ આ જે ઓલો ડમ્પરો ચાલે છે નદીની અંદર ખોદકામ ચાલે છે એ સર સર આ સરે આમ ખોટું જ ચાલે છે રાત્રે ડીપર નથી મારતા નાના સાધનો અડફેટે લઈ લે છે કહેવા જાય છે તારે આમ તેમ ગારો બોલે ટોમી મારવા ફરી વળે નાખે એવું બધું કરે છે તો નદી ને જે ખોદકામ ચાલુ છે પ્રવાસ વાળા નાવા ધોવા જાય હવે અમુક ઊંધું ખોદવાનું હોય તો ડૂબવાનો સંભવ વધારે હોય આમ આદની નુકસાન થાય જ નહીં

આપણી માંગણી એક જ છે કે ભાઈ આપણી નદી છે આપણી માં છે માં મહી છે બરોબર છે આપણે એને સારી રીતે આપણે એ કરીએ બધું કમ્પ્લીટ રીતે એ કરીએ એ આપણે સારામાં સારું છે જુએ થવી જ જુએ સાહેબ કમ ના થવી જોવે થવી જ જુએ આપણી માં છે આ થવી જુએ કાર્યવાહી આ રોણિયા આપણે તમે આગળ જુઓ તમે રોણિયા તમે જાઓ ખાલી તમે બ્રિજ આગળ તમે જોજો એક બાજુ સાઢમો બધું ખોદી નાખ્યું છે કચ્છું બાકી નહીં રાખ્યું એ લોકોએ રેતી વરાઈ એઝ અ પેરેન્ટ્સ ડેફિનેટલી પ્રાઉડ ફીલ થાય કે હા આજે કંઈક નાની સિટી છે તો શું છે પણ લીડ અહીંયા બી છે અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બારમી સિટી મેળવે છે આવી રીતની ગ્રાફિક્સ બનાવી આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય આપણને બી મજા આવે છોકરાને તો શું ના આવે આપણને બી મજા આવે આપણે બી બે વખત જોઈએ વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે